એક ઓનર, એક ઓનર અને એક ઓનર મારુતિ સુઝુકીની Alto car, એ પણ મિત્રો અંડર 2 લાખમાં, એટલે કે 2 લાખ અંદરની મારુતિ સુઝુકીની અલ્ટો ગાડી, ઊંચું મોડલ મિત્રો, સસ્તા ભાવે, સસ્તા ભાવે સારી ગાડી, એકદમ મિત્રો સાચવેલી ગાડીને ટીપ ટોપ કન્ડિશનમાં ગાડી તમને જોવા મળી જવાની છે. મિત્રો, ગાડી ગમે તો ગાડી માલિકનો વહેલામાં વહેલી તકે કોન્ટેક્ટ કરી લેજો, જેથી કરી ગાડી તમને ગમતી હોય તો ગાડી તમને વહેલામાં વહેલી તકે મળી શકે. મારુતિ સુઝુકીની અલ્ટો 800 LXI, આ અલ્ટો ગાડી વેચવાની છે. GJ 4 એટલે કે ભાવનગર પાર્સિંગની અંદર આ અલ્ટો ગાડી તમને જોવા મળી જવાની છે. અને મોડલની વાત કરીએ તો 2015-16નું મોડલ છે અને ઓનર મિત્રો ફક્ત ને ફક્ત એક ઓનર, 1st owner Alto ગાડી છે. અને આ ગાડી મિત્રો તમને પ્યોર પેટ્રોલ એન્જિનમાં જોવા મળી જશે. ગાડીમાં વીમો ચાલુ છે, ગાડીનું એન્જિન પાવરફુલ છે, એકદમ મિત્રો કંપની કન્ડિશન જેવું એન્જિન તમને જોવા મળશે. એસી ગાડીનું પાવરફુલ છે, કંપનીનું એસી મિત્રો પાવરફુલ એસી જોવા મળશે. મિત્રો, અમારી ચેનલ પર પહેલી વખત છો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ દબાવો, કેમ કે અમારા આવનારા દરેક વિડીયોની માહિતી તમને પહેલાં ને પહેલાં મળતી રહે. મિત્રો, અલ્ટો ગાડી પાવર સ્ટીયરિંગ અને પાવર વિન્ડો છે, સેન્ટર લોક છે અને ગાડીની અંદર મિત્રો કંપનીનું સાઉન્ડ સિસ્ટમ તમને જોવા મળી જવાનું છે. ગાડીના ટાયર સારા છે અને સીટ કવર સારા છે. અલ્ટો ગાડી મિત્રો ઓરિજિનલ ટુ ઓરિજિનલ અને ટીપ ટોપ કન્ડિશનમાં છે. અંદરના ઇન્ટિરિયરની વાત કરીએ તો જોરદાર કન્ડિશનમાં તમને ઇન્ટિરિયર જોવા મળી જશે. એકદમ મિત્રો સાચવેલી ગાડી છે અને ફર્સ્ટ ક્લાસ ગાડી તમને જોવા મળી જશે. હાલ મિત્રો ગાડીમાં એક પણ રૂપિયાનો ખર્ચો નથી અને ટીપ ટોપ કન્ડિશનમાં છે. મિત્રો, તમે પણ તમારા કોઈ પણ વાહનની જાહેરાત અમારી ચેનલ ઉપર આપવા માંગો છો તો અમારો વોટ્સઅપ નંબર નીચે પટ્ટીમાં આપવામાં આવ્યો છે, તેની માથે તમે તમારા વાહનની પૂરી ડિટેલ સાથેની માહિતી મોકલી શકો છો. અમે તમારી જાહેરાત મિત્રો અમારી ચેનલ ઉપર બિલકુલ ફ્રીમાં કરી આપીશું. અલ્ટો ગાડીની કિંમતની વાત કરીએ તો ફક્ત ને ફક્ત 1,90,000 રૂપિયામાં ગાડી વેચવાની છે. એમાં મિત્રો તમે ગાડી જોવા જાઓ અને ગાડી તમને ગમે તો ગાડી માલિકનો કેવો છે, કિંમતમાં પણ ફેરફાર તમને કરી આપશે. અલ્ટો ગાડી તમને રાજુલાની જોવા મળી જવાની છે. ગાડી માલિકનો કોન્ટેક્ટ નંબર મિત્રો સ્ક્રીન પર આપવામાં આવ્યો છે, તેના માટે કોલ કરી ગાડી વિશે વધારે માહિતી જોઈતી હોય તો ગાડી માલિકને કોલ કરી વધારે માહિતી મંગાવી શકો છો.